સમાચારોની શરૂઆત કરીએ તો Patan ફૂડ વિભાગે શંકાસ્પદ ઘી, બટર, તેલના જથ્થાના બે ગોડાઉન સીલ કર્યા છે. હાંસાપુર નજીક પાર્થ એસ્ટેટના ગોડાઉન નંબર 21 અને B1 godown seal કર્યું છે. શંકાસ્પદ ઘી બનતું હોવાની બાતમી ફૂડ વિભાગને મળી હતી. તપાસ દરમિયાન બંને ગોડાઉનો બંધ કરવામાં આવ્યા છે. બાલીસણા પોલીસને આ અંગે ફૂડ વિભાગના અધિકારી જાણ કરવા છતાં પોલીસ આવી નહોતી. આ બે ગોડાઉનમાં ખરેખર શંકાસ્પદ ઘી છે કે પછી અન્ય ખાદ્ય વસ્તુ, તેની જાણ ગોડાઉન ખોલ્યા પછી જ મળે તેમ છે.
પાટણ સહિત ઉત્તર ગુજરાતમાં છેલ્લા કેટલાક સમયથી શંકાસ્પદ ઘી, તેલ, બટર જથ્થાની જે ઘટનાઓ ઘટી રહી છે અને એમાં ક્યાંક ને ક્યાંક ફૂડ એન્ડ ડ્રગ વિભાગને સફળતા મળે છે, ત્યારે આજે વધુ એક રેડ કહેવાય છે કે ઊંઝા માળોતરી નજીક એક ગોડાઉનમાં કરવામાં આવી. કહેવાનું કેટલાક દ્રશ્યો બતાવે. હાલ અત્યારે કામગીરી ચાલુ છે, પરંતુ અહીંયા જે કહેવાય અધિકારીઓ દ્વારા પોલીસ તંત્રને બાલીસણા અને ડીવાયએસપીને જાણ કરવા છતાં કોઈ આવી નથી અને હાલ અત્યારે જે ગોડાઉન બંધ હતા એમાં સીલ મારવાની કામગીરી હાથ ધરાઈ રહી છે. છેલ્લા કેટલાક સમયથી આવી ડુપ્લિકેટ જે કહી શકાય અથવા તો નકલી કહી શકાય એવા શંકાસ્પદ ઘીના જથ્થા મળી રહ્યા છે, પરંતુ એ મળ્યા પછી એની જે કહેવાય પાછળનું જે ફોલોઅપ હોય છે એ લેવાની, કારણ કે અધિકારીઓ કોઈ કહેવા તૈયાર નહીં તો માત્ર રેડ કરે ચોક્કસ. આ કેવું કહેવાય છે કે જે રીતે ડ્રગ્સ પકડાતું હોય છે એમાં વાહવાહી લેતી હોય છે પોલીસ, જે રીતે આવી રીતના શંકાસ્પદ પકડાતું એમાં વાહવાહી લેતી હોય, પણ એની પાછળનું જે કહી શકાય કે કામગીરી થવી જોઈએ, આવું જે રોકવાનું હોય છે રોકવાને તો લોકોના આરોગ્ય સાથે ખૂબ મોટા ચેડા થઈ રહ્યા છે. નો ડાઉટ કામગીરી ચાલે છે, કહે છે કે અમે કામગીરી કરીએ, પરંતુ આ રોકવામાં નથી આવતું એ ખરેખર ગુજરાત માટે બહુ શ્રમજનક બાબત કહેવાય. અલ્કેશ પંડ્યા, GSTV, Patan.
તો આ વિશે જ વધુ માહિતી માટે જોડાઈ ગયા છે પાટણથી સંવાદદાતા અલ્કેશ. અલ્કેશ, પાટણમાં ફૂડ વિભાગે રેડ કરી છે અને બે જેટલા ગોડાઉનને સીલ કર્યું છે. શું માલિકો છે તેમની સાથે વાતચીત થઈ શકી છે?
ચોક્કસ કૃષ્ણા, ફૂડ વિભાગ જે પાટણનો ફૂડ એન્ડ ડ્રગ વિભાગ હતો એને બાતમી મળી હતી કે જે હાંસાપુર નજીક માણોત્રી ગામ છે ત્યાં ગોડાઉન આવેલા છે. એ પાર્થ એસ્ટેટ ગોડાઉનમાં લગભગ ત્રણેક જગ્યાએ શંકાસ્પદ રીતે ઘી, તેલ, બટરનો જથ્થો હોવાની બાતમી મળી હતી. એને લઈને ગઈકાલ સાંજે મોડી સાંજ સુધી તેઓ અહીંયા રેડની કાર્યવાહી કરી, પરંતુ જે માલિકો હતા એ માલિકો નહીં હોવાને કારણે અને જે ગોડાઉન હતું એને સીલ, જે ગોડાઉન હતું એને તાળા માર્યા હતા. ત્યારે જે આ અધિકારીઓ હતા ફૂડ એન્ડ ડ્રગ વિભાગના, એ લોકોએ આખરે એ જે કોન્ટેક્ટ કરવા છતાં કોઈ આવી ના શકતા એમને સીલ માર્યું છે અને સીલ માર્યું હતું. સાથે સાથે ગઈકાલે જયારે પોલીસને, બાલીસણા પોલીસને અને ડીવાયએસપીને જાણ કરવા છતાં પણ નહીં, પરંતુ હવે અત્યારે હાલ સવાર પડી છે ત્યારે પોલીસ તંત્ર પણ હરકતમાં આવ્યું. કેમેરા પેલા દ્રશ્યો બતાવે, અત્યારે હાલ પોલીસની એક ગાડી આવી છે, ત્રણ પોલીસવાળા મિત્રો પણ આવીને ઉભા છે અને જે જગ્યાએ સીલ મારવામાં આવ્યું છે એ જગ્યાએ પણ અત્યારે હાલ બિલકુલ એઝ it is છે. હવે જોવાનું એ રહે છે કે આ આખા દિવસ દરમિયાન શું ગતિવિધિ થાય છે. જો એ જે ગોડાઉન માલિક છે એની કોન્ટેક્ટ થાય અને જો એને સીલ તોડીને અંદર તપાસ કરવામાં આવે તો ચોક્કસ કહી શકાય કે ખૂબ જ મોટો જથ્થો શું છે એ ખ્યાલ આવે. કારણ કે છેલ્લા ઘણા સમયથી પાટણ, સિદ્ધપુર સહિત જે ડીસા નજીક કહેવાય એ દરેક જગ્યાએ નકલી એ ઘી, બટર, તેલના ખૂબ જ મોટા પ્રમાણમાં જથ્થા મળી રહ્યા છે અને આ કાર્યવાહી તો ચાલે છે, પરંતુ કાર્યવાહી થયા પછી જે સેમ્પલો લેવામાં આવે છે, સેમ્પલો ક્યાંક ને ક્યાંક મોકલવામાં આવે છે ગાંધીનગર, પણ આવતા ઘણો ટાઈમ થાય છે. એને લઈને જે રીતે અત્યારે હાલ જે બે નંબરિયાઓ ધંધો કરવા વાળા છે એ લોકોને ક્યાંક ને ક્યાંક થોડોક મોકો મળી જતો હોય છે, ક્યાંક માલ સગે વગે કરતા હોય અથવા તો કંઈક મોટી રીતની ઓળખાણ લઈને છેવટે એમના જે કહી શકાય એ પગલા લેવાના છે. એને લઈને જે આ બે નંબરિયા કાળા બજારિયાઓ ઘી તેલ બજારના ખૂબ મોટા પ્રમાણમાં વિકસી રહ્યા છે.
અલ્કેશ, હાલમાં તો આ બંને ગોડાઉન છે ત્યાં સીલ કરી દેવામાં આવ્યું છે, પરંતુ આ સીલ ક્યારે ખોલવામાં આવશે અને પોલીસ તપાસ હવે કઈ દિશામાં આગળ વધશે?
પાટણમાં આ તો અત્યારે હાલ તો પોલીસે ગોડાઉનની આગળ આવીને ઉભા રહ્યા છે, જેથી કરીને કોઈ બીજું ન્યુસન્સ અથવા તો કોઈ સીલ તોડીને અંદરથી માલ સગેલ ના રહે. પરંતુ જે કહી શકાય કે ગોડાઉનના માલિકને અત્યારે હાલ કોન્ટેક્ટ કર્યો છે, પણ એમનો પણ ફોન સ્વિચ ઓફ આવે છે. ત્યારે હવે માલિક આયા પછી એને ખોલવામાં આવે અને જે તે અધિકારીઓની હાજરીમાં ખોલવામાં આવે અથવા પંચોની હાજરીમાં ખોલવામાં આવ્યા પછી શું અંદરથી નીકળે છે એ ખાસ જોવાનું રહેશે. ત્યાં જે શંકાસ્પદ અત્યારે હાલ જે ફૂડ અધિકારીઓ શંકાસ્પદની વાત કરી હતી અને અત્યારે 11 વાગે અથવા તો કેટલા ટાઈમમાં ખોલવામાં આવે છે એ જોઈએ. ખોલ્યા પછી જ સાચી સ્થિતિ હશે એ ખ્યાલ આવશે. ત્યાં સુધીમાં ક્યાંક ને ક્યાંક જે મોટા માથાઓ હોય છે એ પોતાની બચવા માટે ઘણા પ્રયત્નો કરતા આપણે વારંવાર જોયું છે. જી કૃષ્ણા.
જી, આભાર અલ્કેશ માહિતી આપવા માટે.